આગળ જોઈએ ગાંધીનગર જિલ્લાના સમાચાર તરફ. સમગ્ર રાજ્યમાં લાંબા સમયથી ગ્રામ પંચાયતોમાં વહીવટદાર દ્વારા શાસન ચાલી રહ્યું હતું. ત્યારબાદ હવે આ તમામ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવા જઈ રહી છે. ત્યારે માણસા તાલુકામાં પણ 51 ગ્રામ પંચાયતોની ચૂંટણી થવાની છે, જેમાં હરણાવડા ગામનો પણ સમાવેશ થાય છે. જે ગામમાં ચૂંટણી અનુસંધાને નવું વોર્ડ સીમાંકન અને મતદાર યાદી બનાવવામાં આવી હતી, જે યાદી ખોટી અને ભૂલ ભરેલી હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો માણસા મામલતદારને મળી એક આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. નવી મતદાર યાદી અને નવું વોર્ડ સીમાંકન ગ્રામજનોને જાણ કર્યા સિવાય બનાવવામાં આવ્યું છે. ઉપરાંત તેને પ્રસિદ્ધિ પણ કરવામાં આવ્યું નથી, જેથી આ રદ કરી નવી યાદી અને સીમાંકન કરવામાં આવે ત્યાં સુધી હાલની ચૂંટણી મોકૂફ રાખવામાં આવે અને જો તેમની આ માગણીનો સ્વીકાર કરવામાં નહીં આવે તો તમામ ગ્રામજનો હરણાવડા પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી આપવામાં આવી છે.